નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ મહીસાગરથી. તો મહીસાગર જિલ્લામાં શીતળા સાતમની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લા મથક લુણાવાડા શહેરમાં કિશન સાગર વાસિયા તળાવ કિનારે બ્રાહ્મણો દ્વારા શીતળા માતાની વિશેષ પૂજા કરવામાં આવી રહી છે. શહેરમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ અને ભાવિક ભક્તો પૂજા માટે આવી રહ્યા છે. વાસિયા તળાવ કિનારે બ્રાહ્મણો દ્વારા કરાવવામાં આવતી પૂજામાં ભક્તો શ્રદ્ધાપૂર્વક ભાગ લઈ રહ્યા છે. વર્ષોથી અહીં પૂજા કરાવતા મયુરભાઈ જોશી મહારાજના જણાવ્યા અનુસાર આ સ્થળે રાખવામાં આવેલી માનતાઓ માતાજી પૂર્ણ કરે છે. ભક્તો પોતાની માનતા પૂર્ણ થતા અહીં પારણા ચડાવે છે. શીતળા માતાનો વિશેષ મહિમા છે અને તેઓ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.